આ મત કેનો છે? સંતનો મત. આપણે જે આજ મળ્યા છે એ કોઈ હગાવાલાના મતે નથી મળ્યા. કયા મતે મળ્યા છે? સંતના મતે. તો આપણને પ્રશ્ન થવો જોઈએ, કોઈને બીજાને કરવાનો નથી, આપણને ખુદને થાય, ભાઈ આ સંત મત એટલે શું એમ, કેને કહેવાય એમ. એટલે વડોદરા સયાજીરાવ ગાયકવાડ જે સ્ટેટ કહેવાય, એનો કાકાનો દીકરો ભાઈ, જેનું નામ હતું બળવંતરાય, પણ બાપુ સાહેબના નામે બધાય ઓળખતા એને. બહુ સરસ એની વાણીમાં કીધું છે કે સંત મત સંત સિવાય બીજે મળે નહીં. ગામનો કદાચ મોટો અહીંયા ધારાસભ્ય રહેતો હોય ને તો એની પાસે તમને ન મળે, કે કોઈ કરોડપતિ નગરશેઠ રહેતો હોય એની પાસેથી ન મળે, અને કદાચ જંગલમાં જઈ અને આખી જિંદગી પસાર કરી હોય ને તો એની પાસે મળે નહીં. ક્યાંથી મળે? તો કે સંત પાસે. પણ કહેવા કોને એમ? શાંતિ પમાડે એને સંત કહીએ અને એના દાસના દાસ થઈને રહીએ. જેના પાસે જવાથી આપણને ભલે તમે 5 મિનિટનો સમય લો, 10 મિનિટનો લ્યો, કલાકનો લ્યો કે વધારે સમય લ્યો, પણ જેટલી વાર એની પાસે બેસો એટલી વાર તમને શાંતિ મળવી જોઈએ. હવે શાંતિ કોને નથી આમાં? શરીરને નથી. શરીરને મારે લાવવું તો અહીંયા આવ્યું, ન લાવવું હોય તો ન આવે અહીંયા. આ બોધ લેવા શરીર જાય છે. શરીર એક માધ્યમ છે અહીંથી જવા માટેનું. જેમ આપણી પાસે કોઈ વાહન હોય તો અહીંયા આવવું હોય તો વાહન લાવી શકે, પણ વાહનની હેસિયત કેટલી? રોડ સુધીની અથવા ફળિયું હોય તો ત્યાં સુધીની. ઓસરીમાં વાહન આવી શકે ને તો તમારે ખુદને જ જવું પડે છે કે નહીં, કે બીજો કોઈ જાય છે? તો શરીરને બોધની કોઈ જરૂર નથી. તો જેને તમે આત્મા કહો છો ને, જેને કહેતા હોય એને તો બધા મહાપુરુષો અજર ને અમર ને અવિનાશી. અવિનાશી હોય બોધ લેવાની જરૂર હોય તો કેને આમાં લેવો પડે છે? કે જેને અશાંતિ હોય એને જ, બીજા કોઈને. અશાંતિ કેને છે? મનને, કે બીજા કોઈને? શાંતિ કોને નથી? મનને નથી. સમજતો નથી કોણ? મન નથી. એટલે દાસી જીવન કહે કે પૂરી પૂરી રાખો વાડામાં તો આ પતળેલ જાય છે પરબારો કે. તો આને વાડામાં પૂરી દઉં છું તોય હાળું હરખું રહેતું નથી, તો હરખું રાખવા માટે શું કરવું પડે? તો કે સંત પાસે જવું પડે. હવે આપણે સંતને ઓળખતા નથી, આંખ નથી, આપણને એવું ફિટ કરી દીધું છે. જો કે બાપુ તો સારા જ છે, એ તો એને કરવું પડતું હોય એટલે આપણને વાંધો નથી, પણ આપણે જેને આડંબર પહેર્યો હોય એને માની લીધા છે. આમાં આ બધા સંતો જ છે, આમાં હું કોઈને નાના કે મોટા કહેતો નથી, પણ આને ઓળખવા કેમ? હવે આ બધા પાટલુન વાળા જ છે, આપણા લેંઘાવાળા જ છે, કોઈ ધોતિયાવાળા હતા, આને કેમ સંત કરીને ઓળખવા આપણે? તો સંતને ઓળખવા માટે થઈને સંત આપણને એક આંખ આપે છે.
સમય બહુ ઝાઝો નથી, એટલે એક વાણી જ કહું, રાજતાલમાં તો નથી હાલતો. હંસા નાભી હેઠ રે ને નેણા રે હશે, અજના દર્શન તે દુઃખ જાય, આ દુર્લભ એવા સંત છે. તમારી માથે લાખોનું કરજ હશે, કદાચ બીજી કઈ આફત હશે ઘરે, કાંઈ પણ તકલીફ છે, એ બધી છે, પણ ન્યા કે અહીંયા ન્યા છે ને, અહીંયા તો કાંઈ નથી ને. અને તમે ક્યાં આવ્યા છો? સંતના ચરણમાં આવ્યા છો. આપણે કોઈ વ્યક્તિને નહીં માનો તો કાંઈ નહીં એમ તો, પણ બેઠા છો ક્યાં? સંત ચરણમાં જ બેઠા છો ને. કાંઈ કાંઈ તકલીફ છે તમારે? બધી ત્યાં પડી છે ને બારોબાર. પણ છતાંય પાછી હું કામ આવે છે? એક નાનું વચ્ચે દ્રષ્ટાંત દઈ દઉં, પછી આગળ આવી. એક ઘોડો હતો, પછી બંગાઈ જાજી, દુબળો શરીરનો ઘોડો. આ મન છે ને એ દુબળો ઘોડો છે, અને એને બંગાવી જાજી હોય, પગ પસાડે ને પૂંછડું પસાડે ને કાન હલાવે ને ઠેકડા મારે, કારણ કે બંગાયું કરડે એટલી જ કરવું પડે કે બીજું કાંઈ. એટલે વિચાર કર્યો કે હારું આમાંથી મુક્તિ મેળવી કરવું શું પડે? તો કે માણસ છે એ બુદ્ધિજીવી પ્રાણી છે. માણસની આપણે ઉપમા કોને આપવી પડે? હરિગુરુ સંતને આપવી પડે. એ જ માણસ છે, બીજા કોઈ માણસ નથી હો. ન્યા જઈને પૂછ્યું, બાપુ આ બંગાયું ખક લેવા દેતી નથી, આમાંથી કાંઈ મુક્તિ મળે એવું ખરું? આને માણસને તો ખબર જ હોય કે નહીં. તો કે ભાઈ તું એક કામ કરીને, આ ગામને પાદર નદી છે ને ત્યાં ખાડો મોટો છે, પાણીમાં બેસી જાય, ત્યાં એકેય નહીં આવે. એટલે માણસનું કહેવું કર્યું એમ આપણે ગુરુનું કહેવું તો કરીએ છીએ. એટલે પાણીનો ધરો હતો, ન્યાય ગયો, બેઠો, પણ કાંઈ ઘોડા કેટલીક વાર બે એટલે પાણી નો હલ લાગે. એટલે ઊભો થઈને બહાર આવીને ઓલી કાંઠે જ બેઠી હતી, પાછી છોડી ગઈ. પણ આને બુદ્ધિજીવી હતો ઘોડો, એ કે સારું મેં થોડીક વાર સંગ કર્યો ત્યાં શાંતિ મળી, પણ હવે કાયમિક શાંતિ, આજીવન શાંતિ મેળવી હોય તો શું કરવું પડે? પાછો પૂછવા ગયો, ફરી વાર પૂછવા જવું પડે હો. બાપુ હવે આ મને તમે કીધું એમ મેં કર્યું, મને શાંતિ થોડીક વાર મળી, પણ હવે કાયમિક શાંતિ એવું કરવું, કારણ કે હું બહાર આવ્યો તો કાંઠે જ બેઠી ગયો. કે આ ઉપાય છે, તો તું ફરી વાર જા, ધરામાં બેસજે, પણ તું ઘોડો છો એટલે ત્યાં કાયમિક ટકવાનો નથી, બહાર તો નીકળવાનો છો, પણ એક મારું કેવું કરજે, હું બહાર નીકળે ને ત્યારે રસ્તો બદલજે, કારણ કે જે જગ્યાએ તું ગયો ને ત્યાં તો કાંઠે બેઠ્યું છે, પણ હવે બીજા કિનારે વયો જાય છે ને ત્યાંથી બહાર નીકળજે ને એટલે પછી તને એકે લાગશે નહીં. એટલે બદલવાની શું છે? રસ્તો. સમજાય પહેલા જે કાંઈ કરતા હતા એ મુબારક છે આપણને, પણ હવે સમજાઈ ગયું છે ને એટલે ખાલી રસ્તો નીકળે. આવું સંત કહે છે, પણ તેને કેવો હવે આગળ આગળ હાલી એ હંસા ભમરી જેવી રે જેની ભાવના, હરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત તમે થયા ન થયા એ તમને મુબારક છે, પણ તમને જેથી ઉપદેશ આપ્યો તેથી એના જેવા બનાવવાનો જ આપ્યો તો બીજો આપ્યો તો કે અધૂરો આપ્યો તો કે હું જેવો છું ને એવો જ તું છો, પણ તારી જગ્યાએ રહીશ તો. સંત કોઈ દી એમ ન કહે કે તું આખી જિંદગી મારા પગ દબાવી રાખજે, આખી જિંદગી મારા આશ્રમમાં રહીને સેવા કરી રાખજે, આખી જિંદગી તું અમને હપ્તા ભરે રાખજે, એવું એ કોઈ દી કહે નહીં. એ તો એના જેવો બનાવે છે. જેમ સિંહણ બાળકનો જન્મ આપે ને એટલે એક જ વાર એનું મોઢું જોઈ લે છે, એક વાર મોઢું જોઈ લે એટલે સિંહનું બસું પછી એ સિંહ જ બની જાય. પણ ધાવણ ધાવી જાય તો પછી જો સિંહને જાતિ કરીને શિયાળિયાને ધાવી જાય ને તો સિંહનું રૂપ છે, પણ એમાં જીગર આવે નહીં.
પૃથ્વીરાજના કપડા પહેરે તો પૃથ્વીરાજના પહેરે.
એટલે ભમરી જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય, જેથી પોતાના જેવો બને ને તે દી એને ખુશ, ઓહો કે હવે આ મારા જેવો છે, હવે બરોબર. કાયર થઈને રહે ને એને સંત કોઈ દી સ્વીકારે નહીં. ભમરી ડંખ મારે ઈલને, અને જે બેવડી વળી જાય ને એની સામુય જોતી. એટલે તો અર્જુન દાદા અર્જુન બાપો થઈ ગયા એમ દાસી જીવનના શિષ્ય. એ એમ કે છે વચનની કોઈ બીજા ઠપકો નથી આપ્યો, સંતોને જ ઠપકો આપ્યો છે કે વચનની કહીએ નહીં વાતો જેની જોયા વિનાની જાત. જાત એટલે આમ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય ને શૂદ્ર ને હય ને હુતાર ને કુંભાર ને મોસી, એ જાતની વાત નથી. તમારા ભીતરમાં જાતિ તમારી પડી છે. જાતિ નામ દશા. શરીર માણસનું છે પણ ભીતરમાં દશા હાંડિયાની હોય ને તો અધર જોઈને જ હાલતો હોય, એટલે હાંડિયાની જાતનો જ કહેવાય કે નહીં? શરીર માણસનું છે પણ ભીતરમાં દશા કૂતરાની પડી હોય, એ બધાને વસડકા ભરતો હોય તો કૂતરાની જાતનો જ કહેવાય ને. શરીર ગમે એનું હોય એ જોવા જેવું નથી. મારી પાસે દશા કેવી છે એ દશા સંત મટાડે છે આપણને. અને જેથી નહોતા સમજે ને ત્યારે કાંઈ પણ જાતના હતા સદગુરુ મળ્યા પછી આપણી દશા ફરે છે. કેવી દશા ફરે? પછી એની ભગતની દશા આવી અને પછી છેલ્લે સંતની દશા આવે છે. સમય ઓછો છે એટલે હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે. વાણી તો ઘણી બધી લાંબી છે, સત્સંગ આના વિશે 2 કલાક હાલે એવો છે, કદાચ 3 કલાક હાંકી તો હાલે એવો છે, પણ આપણે જમવાનો સમય થઈ ગયો છે એટલે હવે આપણે પ્રસાદ લેવા જઈએ.
બોલો ગુરુ મહારાજની જય.